આપણા બધા લોકોની અંદર એક જનરલી માન્યતા હોય કે જ્યારે પણ તહેવાર આવે, દિવાળી આવે એટલે બહાર ફરવા જવું. આમ જનરલી જોવા જઈએ ને તો હું તો પર્સનલી એવું માનું છું કે જ્યારે બી તહેવાર હોય કે દિવાળી હોય ને આવું, એટલે આવા ટાઈમે બહાર ફરવા નીકળાય જ નહીં. કેમ કે આપણે ગમે તે જગ્યાએ જઈએ ને તો બધી જગ્યાએ જે બી ફરવાલાયક સ્થળ હોય તમે જોજો, બધી જગ્યાએ ફૂલ ટ્રાફિક હોય. હોટલોની અંદર જઈએ તો એકદમ વેઇટિંગ હોય, ખાવાનું સારું ના મળે. દાખલા તરીકે કચ્છ ભુજ જઈએ કે આપણે મોરબી બાજુ જઈએ તો બી તમે જો દરિયા કિનારે ફૂલ પબ્લિક, હોટલોનો ભારો એ લોકો મોકા પર ચોકો મારવા લોકો ચો બાકી રાખે છે, હોટલોનો ભારો એ ફૂલ હોય. અને ઘણી વખતે મને તો એ સમજ નહીં પડતી કે આપણે આવા તહેવારોમાં આપણે ફરવા જઈએ ને એટલે ખરેખર મજા લેવા જઈએ છીએ કે હેરાન થવા જઈએ છીએ. તમે જોઈ લો અત્યારે હાલ કદાચ જે બી લોકો માઉન્ટ આબુ અત્યારે જ્યાં છે યા તો ઘણા લોકોનો અનુભવ છે તો ત્યાં આગળ જઈએ એટલે પગ મૂકવાની જગ્યા ના હોય, લોબી લોબી ટ્રાફિકની લાઈનો, હેરાન થઈએ, પૈસા આપીને હેરાન થવાનું. ખરેખર તહેવાર હોય શાંતિ મેળવીએ ને તો ખાલી કશું જ નહીં, કોઈ શાંતિ મેળવવા માટે માણસને કોઈ પૈસા ખર્ચવાની જરૂર નહીં હોતી. શાંતિથી એક જગ્યાએ તમે આવીને આવી બેસી જાઓ, ગામડું પસંદ કરો, ગામડાનો કોઈ ખૂણો પસંદ કરો. લોકો તહેવારમાં તો લોકો ખબર નહીં કે કેવી કેવી જગ્યાએ ફરવા જાય છે, પણ અમે જો અમે જે જગ્યાએ પાસ કરી બતાવજે પેલો ભાઈ પાછળ જોઈ લો, સ્મશાનમાં આવે છે બેસતાના દિવસે, બરાબર? કેમ કે બધાને આપણે ખબર જ છે કે છેલ્લા આપણે એકણ જ આવવાનું છે, છેલ્લા આપણે આવવાનું એટલે પહેલાં તો એકલા બેહવાની થોડી ઘણી ટેવ પાડી દઈએ ને, તો કે માણસની જાત એવી છે ને કે બધાને બધી ખબર જ છે કે ગમે એટલો તમે પાપ કરો, કપટ કરો કે ધોખાધડી કરો કે છેતરપિંડી કરો અને આવું કરીને દગો કરીને તમે ગમે એટલા પૈસા કમાવો, બધું આપણે એકણ જ મૂકીને જવાનું છે અને છેલ્લે ઓય આવવાનું છે. આ બધી બધાને ખબર જ છે, એવું નહીં કે બધાને ખબર નહીં આપણને, આ બધી બધાને ખબર જ છે. તોય મારા હોશિયાર લોકો એકબીજા છેતરવામાં, એકબીજાની કાપતી કરવામાં કોઈ બાકી નહીં રાખતા હતા. એટલે માણસનું કહેવું, બાકી માણસને સુખી થવા માટે, શાંત રહેવા માટે, સંતોષ માટે પૈસાની જરૂર નહીં હોતી. કોઈ સુખી થવું હોય ને ખરેખર જે વ્યક્તિ સુખી થવું હોય એને તો કોઈ વસ્તુની જરૂર નહીં હોતી. જેમ કે મેં એવા લોકો જોયા કે ઝૂંપડીમાં એ લોકોની હસતા હસતા ખેલતા અને આમ સુખી જીવન જીવતા જોયા છે, અને રોવાવાળા લોકો તો મહેલની અંદર પણ રોતા હોય છે. એટલે કહેવાય ને કે સુખ દુઃખ એ બહારની પરિસ્થિતિ ઉપર આધીન નહીં હોતું, કે બહારની પરિસ્થિતિ ઉપર ડિપેન્ડ નહીં હોતું. પરંતુ ખરેખર જોવા જઈએ ને તો સુખ દુઃખ એ આપણી મનસ્થિતિ ઉપર ડિપેન્ડ હોય છે. અને ઘણી વખતે તમે લોકો જોજો કે આપણને કોઈ વ્યક્તિ બે સારા શબ્દો કહી દે તો આપણે લોકો આમ અભિમાનમાં ફૂલી જઈએ છીએ કે ભાઈ હું તો જબરો થઈ ગયો, પેલા મને મોટો કહી દીધો એમ. અને કોઈ વ્યક્તિ બે શબ્દો આપણને આડાઅવળા કહી દે, કડવા વેણ સુનાવી દે તો આપણે લોકો નિરાશ થઈ જઈએ છીએ.
એટલે આપણે આપણા નેના કે મોટા હોવાની જે ચાવી છે, જે રિમોટ કંટ્રોલ છે, જે માપદંડ છે, એ બીજાને આપી દીધેલું છે. ખરેખર તો વસ્તુ એવી હોય છે કે કોઈના નેના કહેવાથી નહીં આપણે નેના થતા, તો કોઈના મોટા કહેવાથી નહીં આપણે મોટા થતા. તમે લોકોની નજરમાં તમે ગમે એટલા સારા હોવાની એક્ટિંગ કરો, ઢોંગ કરો, દેખાવ કરો, પણ લોકો તમારી એક્ટિંગ જોશે, લોકો તમારો બાહ્ય દેખાવ જોશે, પણ તમારું જે અસલ ચરિત્ર છે, તમારું અસલ જે મન છે, એ તો ઉપરવાળો જોવે છે. અને નહીં કહેતા કે તમે ગમે એટલી ચાલાકી કરી લો, પણ જ્યારે કુદરત થપ્પડ મારે ને એટલે તમને કોઈ બચાવવા નહીં આવતું હતું. એટલે વિડીયો તો કદાચ બહુ લાંબો થઈ જશે, પણ તમને કહેવા એટલું જ માગું છું કે જિંદગીની અંદર ઘણી વખતે દિવાળી આવે, હોળી આવે, તહેવારો આવે, એટલે આપણે કેવું થાય ખબર, કે એક ઉત્સાહ હોય મનની અંદર કે દિવાળી આવી રહી છે. પણ ઉત્સાહ હોય એની જોડે જોડે ઘણી વખતે આપણે જીવનની અંદર આપણને એવો અનુભવ થાય કે દિવાળી આવે છે, સારું જિંદગી જાય છે, દિવાળી તો છોકરોને નવો કપડો લાવવા પડશે, ટેટા લાવવા પડશે, ફટાકડા લાવવા પડશે, ઘરની અંદર અમુક ખર્ચા આવું. એટલે ઘરની અંદર એક સભ્ય કે એક વડીલ તો એવું હોય કે જે ટેન્શન લઈને જીવતો હોય. કેમ કે આ તો જેના માથે જવાબદારી હોય ને એને જ ખબર પડે કે તહેવારો કઈ રીતે કાઢવા. જ્યારે અને આ વસ્તુ આપણને હવે અનુભવ થાય છે કે જ્યારે આપણે નેના હતા, છોકરો હતા, તારા આપણને નહોતો ખ્યાલ કે આપણને તહેવાર હતો, દિવાળી હતી, આપણને મજા આવતી. પણ આપણા બાપા જેવી રીતે આપણને મોટા કર્યા, જેવી રીતે આપણા આવડા મોટા થયા, એ આપણને હવે રિયલાઇઝ થાય કે જ્યારે આપણો પોતાનો છોકરો હોય ને આપણે છોકરો પાસે જેટલા ગહીએ છીએ, રાત દાડો કરીએ છીએ, નહીં ખાવા પીવાનું જોતા, નહીં દિવસ રાત જોતા, મજૂરી કરીએ છીએ, છોકરાનું પૂરું કરીએ છીએ. અને એમ છતાંય તમે કળિયુગ જુઓ, કળિયુગની મહેરબાની કહો કે આપણા બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. આજનો માણસ પહેલાં એ લોકો એવું કહેતા કે ભાઈ તમે કેટલું ભણેલા ગણેલા છો, એ પહેલાં કહેવાતું. અત્યારે તમે એવું ના કહી શકો કે તમે કેટલું ભણેલા ગણેલા છો. અત્યારે તમે એમ કહેવાય કે તમે કેટલું ભણ્યા છો. કેમ કે આજનો માણસ ભણે છે પણ ગણતો નહીં. દાખલા તરીકે આ કૂતરું આવે, બરાબર? લોકો તો પોતાના એવું કહે છે કે ભાઈ પશુ પ્રેમી, અને સોશિયલ મીડિયામાં આપણે કૂતરાને બહુ પ્રેમ આપીએ, પણ ખરેખર ઘર આગળ કૂતરું આવે ને તો આપણે કૂતરાને એક કટકો રોટલો નાખતા આપણને બહુ કાઠું પડી જાય. કૂતરાને ધોકું મારીને કાઢી મૂકીએ છીએ. કોઈ સાધુ હોય, કોઈ સંન્યાસી હોય, કોઈ બાવા હોય, કોઈ ગિરનારી હોય, કોઈ જોગી હોય, ગમે તે હોય, ઘર આગળ આવીને આપણે કોઈક માગે તો આપણે એને ધુતકારી દઈએ ઘણી વખતે. દુનિયામાં બધા ભિખારી જ છે. કોઈ ફરક એટલો જ છે કે એક વ્યક્તિ મંદિરની બહાર બેસીને ભીખ માગતો હોય છે, એક વ્યક્તિ મંદિરની અંદર જઈને ભીખ માગતો હોય છે. બહાર બેસતો હોય બચારો 10-15 રૂપિયા લઈને ખુશ થઈ જાય, અંદર બેસતો, અંદર જઈને માગે એ લોકો કરોડો રૂપિયા માગતો હોય છે. બરાબર, માણસની જાત એવી છે કે પોતાનાથી નેના વ્યક્તિ ઉપર દયા નહીં કરવી અને ઉપર આપણને દયા માગવી છે. દયા કરવી નહીં ને એના ઉપર, અને મોટા ભાઈને દયા માગવી છે. તો પ્રકૃતિનો નિયમ છે કે તમે આપો ને તો નહીં ને તો તમને મળે નહીં.
એટલે માણસની ચાલાકી તો શું કહેવી. છેલ્લે વિડીયોને આપણે હવે જલ્દી અંત કરશું. છેલ્લે એક વસ્તુ યાદ રાખો કે આ જીવન છે, આજીવન નહીં. ઘણી વખતે આપણા જીવનની અંદર આવનારી મુશ્કેલી હોય, તકલીફ હોય, પરેશાની હોય, તો એને લઈને આપણે ખરેખર તકલીફ કે પ્રોબ્લેમ એટલી મોટી નહીં હોતી કે જેટલી આપણે એના મનથી વિચારીને મોટી બનાવી દઈએ છીએ. તમે જુઓ, અત્યાર સુધી આપણી લાઈફની અંદર કેટલા તકલીફ આવી, પ્રોબ્લેમ હોય, અત્યારે એમાં તમને કોઈ જોવા નહીં મળે. ભૂતકાળમાં આપણે પાછા જઈ નહીં શકતા, ભૂતકાળ ભગવાન બદલી નહીં શકતો અને ભવિષ્યમાં જઈને આપણે જીવી નહીં શકતા હતા. જો આપણે જીવી શકીએ, આપણે કોઈ ક્ષણ માણી શકતા હોય તો એ આ વર્તમાનની ક્ષણ. તમે આપણા આવડા મોટા થયા તો તમે વિચારો કે નાના હતા એટલે આપણે વિચારતા કે મોટા થઈને આપણે મજા કરશું, સુખી જિંદગી જીવીશું. અત્યારે આપણને કેવું લાગે છે, સારું નાના હતા એટલે મજા આવતી, નાના હતા એટલે બહુ જલસા હતા. પણ નાના હતા એટલે આપણે વિચારતા કે મોટા થઈ એટલે જલસા જલસા છે, તો આપણે ઘર બનાવશું, ગાડી લાવશું, બાઇક લાવશું. મને એકવાર એવું સપનું હતું કે ભાઈ હું જ્યારે સાયકલ લઈને ફરતો ત્યારે હું એવું વિચારતો કે મને પલ્સર જો ને તો પલ્સર લાવો ને એટલે મને કે મજા છે, પલ્સર ચલાવ આમ કે જિંદગીમાં બધો સપનો પૂરો થઈ ગયો. પલ્સર લાવ્યા એટલે પછી એમ થયું કે હવે ગાડી લાવ તો મજા આવે. બધી ગાડીઓ લાવ્યા, બધી ગાડીઓ લાવ્યા, કોઈ ગાડી નહીં આપણે નહીં ચલાવી. બાઇક પલ્સરનું સપનું તો આપણે હાયાબુઝાએ ચલાવી લીધું. પણ છેલ્લે આટલું બધું ગાડીઓ બાઇકો લાવ્યા પછી પૈસા કમાયા પછી છેલ્લે એવું થાય કે જીવનનો સાર એ છે કે વર્તમાન ક્ષણની અંદર જીવવામાં મજા આવે. તમને અત્યારે હાલ તમારી પાસે જે બી વસ્તુ હોય, સુખ દુઃખ, મેં તમને કીધું કે સુખ દુઃખ પરિસ્થિતિના આધીન નહીં હોતું, પણ તમારી મનસ્થિતિના આધીન હોય. તો મનથી માણસ જે હોય ને સુખી દુઃખી, એ મનથી સુખી દુઃખી હોય છે. આપણે વિચારીએ તો ગમે એટલી બહારની પરિસ્થિતિ હોય, બરાબર, લોકો દાખલા તરીકે લોકો રોતા હોય, તમે કંટાળી ગયા હોય, લોકો ગમે એવું કરતા હોય, પણ તમે અંદરથી જો તમારી મેન્ટાલિટી એવી રાખો ને તો તમને કોઈ દુઃખી ના કરી શકે. પેલી તમે વાત સાંભળી છે ને, કંઈક શેઠે એને ઘર રાખી દીધું, ઘરમાં આગ લાગી એટલે પેલા એને દુઃખ થયું. પછી પેલા બાજુ કીધું કે આ તો કે ઘર કે આપણે વેચી માર્યું, તો કે આ તો કોઈ વાંધો નહીં કે જતું રહ્યું, કે હવે આપણે કોઈ ટેન્શન નહીં. પછી પાછા ફેરથી પેલા કીધું કે ના ના કે ઘર વેચાવાની વાત ચાલતી હતી, વેચાવાનું હતું પણ વેચવાનું નહોતું, એટલે પાછો પેલો હવે દુઃખી થવા માંડ્યો. એટલે ઘર બી એનું એ છે, ઘર એના હરગત છે, પણ પેલાની જો મેન્ટાલિટી બીજું કે આપણું એટેચમેન્ટ, તો કોઈ પણ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિને આપણે પોતાની જાત સાથે એને જોડીએ છીએ ત્યારે આપણને દુઃખ થાય. કેટલાય લોકો આ સ્મશાન છે, કેટલાય લોકો રોજ સ્મશાનમાં આવીને મરતા હોય છે, હરકતા હોય છે, તો આપણને દુઃખ નહીં થતું હતું. જ્યારે કોઈ આપણું વ્યક્તિ સ્મશાનમાં આવે અને હરકતું એટલે આપણને દુઃખ થાય. ખબર આપણા બધા લોકોને બધી જ છે કે કોઈ કોઈનું સ નહીં, હતું નહીં અને થવાનું નહીં. ભગવાને આપણે બધા લોકોને થોડો થોડા રોલ આપ્યા છે કે કુના સાથે આપણે કેટલો સમય રહેવું એ એક સમયગાળો નિશ્ચિત જ છે. અને સમયગાળો પૂરો થઈ જાય એટલે બધા લોકોને જેમ ગાડી જતી હોય, ટ્રેન જતી હોય, દરેક લોકોએ એક એક સ્ટેશનની ટિકિટ લીધેલી હોય, દરેક વ્યક્તિ એ સ્ટેશન ઉપર આવે ને એટલે એ ઉતરી જાય, એ તમને પૂછવા નહીં રહે. એટલે નવા વર્ષના બધાને રામ રામ, હેપી દિવાળી. આશા કરજો કે રામ રામ કહેવાથી, હેપી દિવાળી કહેવાથી કે એવું નહીં હોય કે આપણે બેસતાવાનો દિવસ આપણે ફરીએ જલસા કરીએ, આપણો આખું વર્ષ જ સારો જાય, બરાબર.
મન વચન કર્મ આપણો સારો હશે ને તો આખું વર્ષની આખી જિંદગી હારી જશે. બાકી મન વચન આપણું કર્મ ખરાબ હોય, લોકોનું કરી નાખવાની ભાવના હોય તો તમે 1 લાખ ભૂવા પાન જઈને દોણા જોરા છે ને, અરે શું કહેવાય કે 100 મણ ઘઉં નાખીને દોણા જોવા બેસે ને તો એ તમારું કદી વેણ નહીં આવે, વધાવો નહીં આવે. અને કદાચ એમાં વેણ વધાવા જાય ને તો એ તમારી જિંદગીમાં તો કદી ખમવાની મજા નહીં થાય. બરાબર? તો એટલે આવાના વિડીયોમાં આપણે બનાવતા રહીશું. તમને ચેનલમાં તમે નવા તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તમારા જે બી તમે વિચારતા હોય કોમેન્ટ કરી લેજો, ઈચ્છા હોય તો લાઈક કરી લેજો. બાકી તમારી મરજી. જય માતાજી.